નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સ્માર્ટસિટી વડોદરા શહેરમાં આવેલ બીલ રોડ પર ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યો છે, જેમાં બીલ જવાના રોડ પર પડેલા ખાડાથી નાગરિકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. બીલ રોડ પરના ખાડાના કારણે અકસ્માતનો ભય પણ સ્થાનિકોને સતાવી રહ્યો છે. ત્યારે બીલ રોડ પર પડેલ ખાડાના કારણે રોંગ સાઈડ જવા લોકો મજબૂર બન્યા છે. તો છેલ્લા કેટલાક સમયથી રોડ સહિત લાઇટની સુવિધાની સમસ્યા પણ ઊભી થઈ છે, પરંતુ બહેરા તંત્રના કાને આ વાત પડતી જ નથી એવો નાગરિકોએ આક્ષેપ કર્યો છે. રોડ પરથી રોંગ સાઈડ વ્હીકલ જતા હોવાથી કોઈનો જીવ જાય તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે.
આ બિલથી ભાયલી સ્ટેશન થઈને ભાયલી જતો રોડ છે. બિલ વિસ્તારના લોકોનો મુખ્ય માર્ગ આ જ છે, પણ છેલ્લા ચાર વર્ષથી આ રોડની હાલત એટલી બધી ખરાબ છે કે કોર્પોરેશનનું પેટનું પાણી નથી હલતું. આ વોર્ડ નંબર બારનો વિસ્તાર છે. વોર્ડ નંબર બાર વાર્ષિક બસો કરોડથી વધુ આવક થતો વોર્ડ છે, તેમ છતાં પણ અહીં સુવિધાના નામે મીંડું છે. અહીં કોઈ પ્રકારની સુવિધાઓ નથી, સ્ટ્રીટ લાઇટ પણ ચાલુ નથી ઘણા એરિયામાં, અને બિલમાં કોઈ પણ એરિયા એવો નથી કે જ્યાં સારો રોડ હોય. ખૂબ જ દયાજનક પરિસ્થિતિમાં બિલવાસીઓ રહી રહ્યા છે અને બિલથી કલાલી જાઓ એ રોડ તો આના કરતાં વધુ ભયંકર છે. હું મીડિયાના મિત્રોને પણ વિનંતી કરીશ કે વારા પરથી આવે અને આ બિલના તમામે તમામ રોડનું કવરેજ કરે તો અંદાજો આવે કે કોર્પોરેશનની કામગીરી કેવી છે.
રોડમાં ગાડી ચલાવવામાં તકલીફ પડે છે. એક કલાક ખાડા છે પૂરા રોડ પર. રોંગ સાઈડ કરીને આવવું પડે છે અમને એક વર્ષથી. કેમ કે ત્યાંથી લઈને આ બિલ ચોકડીથી લઈને બિલ ગામ તક બહુ રોડની પરિસ્થિતિ ખરાબ છે.
શું કહેશો તંત્રને?
આ થોડુંક જલ્દી થઈ જાય તો સારું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.